વિકસિત ભારત 2024નો કેવડિયા ખાતે 3 દિવસનો સેમિનાર યોજાયો. હાલના સમયમાં જ્યારે ઉદ્યોગોનો વિકાસ વધી રહ્યો છે, ત્યારે કોઈ કંપની જે માલ સામાન બનાવે છે તેનો કાચો માલ સામાન કેટલી કિંમતમાં આવ્યો, તેનો ઉત્પાદન ખર્ચ ઉપરાંત અન્ય કાર્યવાહી કરતા શું ખર્ચ થાય છે, આ કાર્યવાહી કર્યા બાદ પડતર કિંમત વગેરે કાઢવાનું કામ કોસ્ટ એકાઉન્ટ્સ કરતા હોય છે. આ કોસ્ટ એકાઉન્ટ્સ સંસ્થાની સ્થાપના 1959થી કરવામાં આવી છે, પરંતુ તેની કામગીરીનું મહત્વ હાલના સમયમાં ખૂબ જ વધી ગયું છે. તેના માટે એકાઉન્ટ્સ ઓફ ઇન્ડિયાનો એક 3 દિવસનો રાષ્ટ્રીય કોન્ક્લેવ કેવડિયા ખાતે મળ્યો હતો, જેમાં દેશભરમાંથી ઉદ્યોગપતિઓ તથા આમંત્રિતો ખાસ હાજર રહ્યા હતા. The Institute of Cost Accountants of India, ICMAI, ભારતમાં કોસ્ટ એન્ડ મેનેજમેન્ટ એકાઉન્ટન્સીના વ્યવસાયના વિકાસ માટે વિશેષ અધિનિયમ એટલે કે the cost accounts act 1959 દ્વારા સ્થાપિત એક વૈધાનિક સંસ્થા છે. તારીખ 20થી 29 જૂન 2024ના રોજ tent city 2, Ektanagar, Statue of Unity, Gujarat ખાતે 61માં National Cost and Management Accounts Convention 2024ના રૂપમાં એક ફોરમનું આયોજન કરવામાં આવ્યું હતું. અહેવાલ અશ્વિન લિંબાસિયા.
Ashwin Dalwadi, President of Institute of Cost Accountants of India. આજે અમારું વાર્ષિક અધિવેશન હતું, જેનું ટાઇટલ હતું વિકસિત ભારત 2047: Synergizing Catalyst for Sankalp to Siddhi. અને આ પ્રોગ્રામમાં અમે જે કંઈ ડિસ્કશનો કર્યા એમાં આઈઆઈએમના બે પ્રોફેસર હતા, ઇરડાના ચેરમેન હતા, હડકોના ચેરમેન પણ આવ્યા હતા અને બીજા અનેક એક્સપર્ટ્સ હતા. એમની સાથે વિચાર વિમર્શ કરી અને પ્રોફેશનને અને ઇન્ડિયાને 2047માં વિકસિત કરવા માટે શું કરવું જોઈએ અને શું સ્થિતિ અને કયા રીતે આગળ વધવું જોઈએ, એના માટે વિચાર વિમર્શ કર્યો છે. અને as a president of the institute અમે લોકો આજે અમને જે વિચારોનું જે મળ્યા છે એના ઉપર ડિસ્કશન કરી અને અમારી સ્ટ્રેટેજી, ફ્યુચર માટેનો માર્ગ નક્કી કરવા માટે અમારી મિટિંગો કરી અને એક આગળ વધવા માટેનો એક રોડમેપ તૈયાર કરી, તો કે જ્યાં વડાપ્રધાનનું જે સ્વપ્ન છે, એક વિચાર છે, એક વિઝન છે કે 2047માં ભારતે સૌથી વિકસિત દેશ બનવો જોઈએ દુનિયાની અંદર, તો એ કરવા માટે અમે cost accountants, cost and management એકાઉન્ટન્ટ્સનો અમારો રોલ શું રહેશે અને અમે એમાં શું મદદ કરી શકીએ, એના ઉપર જ વિચાર વિમર્શ કરવા માટે આ અધિવેશનનું આયોજન થયું હતું.